તમે બોલો પ્રશ્ન એ પ્રમાણે.
આજ જે કાર્યક્રમ હતો એના વિશે અંદર.
આજે જે આપણે નગરપાલિકામાં કાર્યક્રમ હતો એના વિશે.
સૌ જાણો છો કે 2જી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીના જે જન્મ જયંતિ છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરેલું છે. અને સ્વચ્છતા હી સેવાની આ વખતેની જે સ્વચ્છોત્સવની થીમ ઉપર સમગ્ર રાજ્યમાં કાર્યક્રમો થવાના છે, એના જ ભાગરૂપે આજે મહુવા નગરપાલિકાના સભાખંડમાં આપણે જે આ સ્વચ્છોત્સવ છે એની શરૂઆત કરાવી છે. અને આજના કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી, પૂર્વ પદાધિકારી શ્રીઓ અને ગ્રામજનો બધા ઉપસ્થિત રહેલા હતા. અને આજથી જે સ્વચ્છતા હી સેવા પખવાડિયું છે એની નગરપાલિકાએ શરૂઆત કરેલી છે. એટલે આગામી દિવસોમાં 31 ઓક્ટોબર સુધી નગરપાલિકા વિસ્તારમાં વિવિધ આઈસી એક્ટિવિટીઓ અને થીમ આધારિત સફાઈની જે કામગીરીઓ છે એ હાથ ધરવામાં આવનારી છે. ખાસ અત્રે લોકોને મારે અપીલ કરતાં જણાવવાનું કે જે આ સ્વચ્છતાની સમગ્ર ઝુંબેશ ચાલે છે એમાં લોકોનો જે સહકાર છે એ ખૂબ અગત્યનો અને જરૂરી હોય છે. ત્યારે આપણે સૌ જે નગરપાલિકાના ડોર ટુ ડોરમાં વાહનો આવતા હોય એમાં જ આપણે કચરો નાખીએ. ઘણી વખત ડોર ટુ ડોર વાહન એ દિવસે આવ્યું હોય છતાં પણ આપણે કચરો જાહેરમાં ફેંકતા હોઈએ છીએ. તો લોકોને ખાસ અપીલ છે કે આપણે કચરો જે છે એ ડોર ટુ ડોરના વાહનમાં જ આપીએ, જાહેરમાં કચરો ન ફેંકીએ. ખાસ કરીને જે મોટા ભાગે પ્રદૂષણ છે એ પ્લાસ્ટિકનું થતું હોય છે, તો પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીએ. સિંગલ યુઝ પ્લાસ્ટિક જે છે એ બધું પ્રતિબંધિત છે, તો પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ થશે, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ થશે તો જ આપણે સ્વચ્છતામાં વધારે સારી રીતે કામગીરી કરી શકશું અને મહુવાને વધારે સ્વચ્છ બનાવી શકશું. સૌને અપીલ છે, ગંદકી ન કરીએ અને નગરપાલિકાને સ્વચ્છતામાં સહકાર આપીએ. આભાર.